નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે છટાકેદાર રીંગણાનો ઓળો બનાવીએ છીએ, તો કમ્પ્લેટ આપણે રીંગણા શેકવાના છે, કેટલા મસાલા, લીલા શાકભાજી આવે, તો આવી રીતે રીંગણાનો ઓળો બનાવજો, સરસ બનશે. પહેલાં બધું શાકભાજી આપણે ધોઈ નાખીએ છીએ, રીંગણા, ટમેટાં, મરચાં. કાઠિયાવાડી સ્ટાઇલમાં રીંગણાનો ઓરો બનાવવા માટે રીંગણા લીધા છે, લીલી ડુંગળી, લસણ, આદુ, મરચાં લીધા છે, ટમેટાં. ચાર વ્યક્તિ માટે આપણે સાતસો ગ્રામ રીંગણા લીધા છે. રીંગણાને આવી રીતે પંચર કરી નાખવાના સાત આઠ, એટલે હું ફૂટે નહીં ગરમ ગેસ ઉપર આપણે શેકીએ ત્યારે. રીંગણા સડાયેલા ન હોવા જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું, જોઈને લેવાના. તેલ ચોપડી દેવાનું એટલે સરસ શેકાઈ જાય ટૂંક સમયમાં. તો આવી રીતે કાઠિયાવાડી સ્ટાઇલનો કમ્પ્લેટ ઓરો રીંગણાનો કેમ બનાવીએ આપણે બનાવીએ છીએ. તો આવી રીતે રીંગણાને આપણે પાંચ સાત મિનિટ શેકવા પડશે, પછી શેકાશે તો ફરતા શેકી નાખવાના.
ચોપડીને એને શેકવા મૂકી દઈએ છીએ.
બંને ગેસ ઉપર બે રીંગણા શેકવા મૂકી દીધા છે. રીંગણાને ફૂલ શેકવાના, સહેજ બી કાસા નહીં રહી જાય. આગળ હું તમને બતાવીશ કેટલા શેકવાના. સાઈડમાં બાજરીના રોટલા શેકાય છે મસ્ત દેશી તાવડી ઉપર. તો આવી રીતે બાજરીના રોટલા ઓરાનો પ્રોગ્રામ કરજો. આપણે ડુંગળીનું કટિંગ કરી નાખીએ. અઢીસો ગ્રામ ડુંગળી લીધી છે અને એને આવી રીતે ઝીણી ઝીણી ધોઈ અને કટિંગ કરી નાખવાની. તો આપણે ડુંગળી કટિંગ કરી નાખીએ. ડુંગળી પણ વધારે પ્રમાણમાં લેવા અને લીલી મળે ત્યાં સુધી લીલી ડુંગળીનો જ ઉપયોગ કરવાનો. તો આવી રીતે ફૂલ રીંગણાને હેકી નાખવાના. રીંગણું એક હેકાઈ ગયું છે, ડીશમાં લઈ લઈએ. આવી રીતે બીજું રીંગણું હેકાઈ ગયું છે. આવી રીતે આપણે ત્રણ ટમેટાને કટિંગ કરી નાખીએ. ડૂટી ફૂટી જેવું ત્રણ ટમેટા, દેશી ટમેટાને કટિંગ કરી નાખીએ છીએ. ઓળો બનાવતા હોય તો દેશી ટમેટા મળે તો દેશી ટમેટા જ નાખવાના, એનો સ્વાદ સારો આવે છે. તો આપણે આવી રીતે હજી રીંગણા કટિંગ કરીએ છીએ. ટમેટા કટિંગ થઈ ગયા છે અને લીલા ધાણા પણ પચાસ ગ્રામ કટિંગ કરી નાખવાના. લીલા ધાણાથી પણ ઓળાનો સ્વાદ સારો આવે છે. લસણ નાખીએ છીએ, આદુ ત્રણ ઇંચ નાખીએ છીએ, આદુના કટકા કરી નાખવાના.
અને તીખા મરચાં પાંચ છ નાખીએ છીએ આપણે. આમાં આદુ ને મરચાંનો જ તીખાઈમાં ઉપયોગ કરશું, લાલ મરચું નહીં નાખીએ. બે આ મોડા મરચાં નાખી દઈએ અને મિક્સરમાં પીસી નાખીએ. આવી રીતે ઝટકા મારીને પીસવાનું. તો આવી રીતે ડુંગળી, ધાણા, મરચાં અને ટમેટા કટિંગ થઈ ગયું છે અને આપણા ત્રણે ત્રણ રીંગણા શેકાઈ ગયા છે. તો આપણે રીંગણાને ફોલી નાખીએ છીએ. રીંગણા ફૂલ ફોલી નાખવાના, ઉપર બરેલી છાલ હોય એ સહેજ પણ રેવી. રીંગણા સરસ પાકી ગયા છે. એક રીંગણું ફોલી નાખ્યું છે. આવી રીતે રીંગણાનો ઓળો બનાવજો, મસ્ત. બધા પંજાબી સાઉથ ઇન્ડિયન શાકને ટક્કર મારે એવો ગુજરાતી kathiyawadi ringanano olo. તો આપણે આવી રીતે ત્રણે ત્રણ રીંગણાને ફૂલ ફોલી નાખ્યા છે. હવે એને કટિંગ કરી નાખીએ સમજથી. આવી રીતે સમજથી કટિંગ કરતું જવાનું અને જોતું જવાનું કાંઈ સડેલું નથી. આવી રીતે આપણે બીજું રીંગણાનું કટિંગ કરી નાખીએ. સમજથી જ જોવાનું, એટલે હું કટિંગ એ થઈ જાય અને જોવાતું જાય. એ સડેલું હોય તો કાઢી નાખવાનું અને ફૂલ રીંગણાને આવી રીતે શેકવાના એટલે કટિંગ થઈ જાય. તો આપણે ત્રણે ત્રણ રીંગણાને આવી રીતે કટિંગ કરી નાખ્યા છે અને સમજથી ઝીણું ઝીણું કટિંગ કરી નાખવાનું. હવે આપણે તેલ મૂકી અને વઘાર મારી દઈએ ઓરાનો. પાંચ ગ્રામ જીરું નાખ્યું છે, સો ગ્રામ તેલ લીધું છે, કઢી પત્તા નાખ્યા છે, મીઠા લીમડાના પાન, એક ચમચ હિંગ નાખી છે, પાંચ ગ્રામ જેવી હિંગ, અને આપણે અઢીસો ગ્રામ ડુંગળી કટિંગ કરી છે એ નાખી દઈએ અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખી દઈએ.
તો બધા શાકભાજીને આપણે ધીમા ગેસ ઉપર બે મિનિટ પકાવવાના. આપણે હવે ત્રણેક મિનિટ ઢાંકી દઈએ એટલે બરાબર પાકી જાય. ત્રણ મિનિટ જેવું આપણે પાકવા દીધું છે. ડુંગળી, આદુ, મરચાં બધી પાકી ગયું છે. હવે આપણે ટમેટા નાખી દઈએ. ટમેટાને ત્રણ મિનિટ પકાવી દઈએ અને આપણે આમાં નમક નાખી દઈએ. તો પાંચ ગ્રામ જેવું નમક નાખીએ છીએ સ્વાદ અનુસાર. પછી ટેસ્ટ કરી લેવાનું, ઘટે તો નાખી દેવાનું વધારે. સિંધવ નમકનો ઉપયોગ કર્યો છે આપણે. અને ઢાંકીને હજી આપણે ત્રણ મિનિટ પકાવવા દઈએ. ટમેટા નાખાઈને ત્રણેક મિનિટ થઈ ગઈ છે. ટમેટા પાકી ગયા છે. હળદર નાખીએ છીએ પાંચ ગ્રામ. પાંચ ગ્રામ કાશ્મીરી મરચું નાખીએ છીએ. ધાણા જીરું નાખીએ છીએ દસ ગ્રામ. મિક્સ કરી દઈએ. શેકેલા રીંગણા નાખી દઈએ. ધાણા ભાજી નાખી દઈએ. મિક્સ કરી દઈએ. થોડુંક આપણે પાણી નાખીએ છીએ ઘૂંટડું, વધારે નહીં નાખવાનું, એટલે મસાલા પાકી જાય. અને ધીમા ગેસે આપણે બે મિનિટ પકાવશું આને.
ઢાંકી દઈએ, બે મિનિટ પકાવી દઈએ. આવી રીતે તમે શેકેલા મરચાં ખાજો, બસ મજા આવશે. તો આપણે ઓરો રીંગણાના પ્રોગ્રામમાં મરચાં શીરો પાડી અંદર મીઠું ભરી અને શેકી નાખવાના, જેમ રીંગણા શેકાતા એમ મસ્ત લાગશે ઓરો અને રીંગણાના શાક ભેગું. તો આપણે આવી રીતે કાઠિયાવાડી સ્ટાઇલનો રીંગણાનો ઓરો બનાવ્યો છે. તમે બનાવવાની ટ્રાય કરજો, મસ્ત બનશે. તો આપણો ઓરો હવે તૈયાર થઈ ગયો છે. તો આ ઠંડી ઋતુમાં આવી રીતે રીંગણાનો ઓળો, રોટલા, દહીં, છાશ, મરચાં, લીલી ડુંગળી ખાવાની મજા આવશે. બનાવવાની ટ્રાય કરજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.